યાર, તો હલો, કેમ છો બધા? મજામાં? ઘણા દિવસ પછી નવો વિડીયો આવી રહ્યો છે આપણો. આપણે આજે જઈશું Narmada parikrama. Narmada જિલ્લામાં તિલકવાડા પાસે રામપુરા છે, ત્યાંથી પણ ચાલુ થાય છે અને તિલકવાડાથી પણ ચાલુ થાય છે. તો સાથે છે રાહુલભાઈ પંડ્યા, અમારા મિત્ર,
કેમ છો?
અને પાછળ છે અમારા મોટા ભાઈ છોટુભા, મિત્ર છે પુતુભા, અને પાછળ અમારો ભાઈ દેવરાજ. બરાબર, આગળ આગળ આજે તમને પરિક્રમાના દર્શન કરાવશું અને ત્યાં ઘણા બધા મંદિરો છે પૌરાણિક, એના પણ દર્શન કરાવશું. તો જોડાયેલા રહેજો. તો આપણે પહોંચી ગયા છે તિલકવાડા. અહીંયા ગાડી પાર્કિંગ કરીને હવે આપણે ચાલતા જવાનું છે પરિક્રમા માટે. તો
દોઢ કિલોમીટર જેવું છે.
અહીંયાથી દોઢ કિલોમીટર જેવું તો સ્ટાર્ટિંગ સ્થાન છે, ત્યાંથી પછી આગળ ચાલીને નીકળશું આપણે. જોડાયેલા રહેજો. આવી ગયા છે, પાર્કિંગમાં ગાડી મૂકી દીધી છે. ગાડી આપણી પાર્ક થઈ ગઈ છે. પાંચસો નોટ દીધી છે, ચારસો પાછા છોટુભા લેવા ગયા હતા અમારે. આર્યા
અને આવી ગયા છે.
આવી ગયા પાછા લઈને, લઈ લીધા.
વાહ શેર વાહ વાહ, વાગડ નો વાઘ આવ્યો, વાગડ નો વાઘ.
લા, હા, આ કાકાનું પાર્કિંગ છે, અહીંયા પહોંચી ગયા છે. ચાલુ થઈ ગયું છે ચાલવાનું, ધીરે ધીરે ચાલવાનું ચાલુ કર્યું છે. આવી ગયા છે મેન માર્ગ ઉપર. ચાલતા ચાલતા ઘણી બધી જનમેદની છે.
એક નંબર ચા, અમારા રોશનભાઈ ની ચા પીતા જાઓ. ઠંડા ઠંડા ગરમા ગરમ રોશનભાઈ ની ચા. આવો આવો મારા ભક્તો, આવો, રોશનભાઈ ની ફુદીના વાળી ચા પીતા જાઓ. આવો આવો, ચા પીતા જાઓ, રોશનભાઈ ની ચા ફુદીના વાળી.
મણિધેશ્વર મહાદેવ તિલકવાડા, જ્યાંથી આપણી યાત્રાની શરૂઆત થાય છે. હવે અહીંયાથી દર્શન કરીને ચાલવાનું ચાલુ કરી દીધું છે આપણે.
બીજું ના માંગુ હું કાંઈ બરાબર ને?
અહીંયા ખૂબ સરસ સમોસા છાશની સેવા ચાલુ છે. અહીંયા શરબતની સેવા ચાલુ છે.
મહાદેવ બાબાજી છે અને આ અમારી ગવર્મેન્ટની વ્યવસ્થા છે. અમારા ગવર્મેન્ટની મસ્ત સરસ મજાનું બોર્ડ બનાવ્યું છે, એ તમે જોઈ શકો છો.
હમ
બાકી બધી સુવિધા રોડ બોર્ડ જોરદાર જ છે.
કપિલેશ્વર મહાદેવ આવ્યું છે.
ધીરે ધીરે કે પડતા નહીં અને પાડતા નહીં. નર્મદે હર.
ચા અને ગાંઠિયાની ખૂબ સરસ સેવા છે. આવો આવો,
ખાડો છે ભાઈ કાકા.
વાંધો નહીં. તો અહીંયાથી નીચે ઉતરવાનું છે. નીચે narmadamaiya છે અને સામે પાર જવાનું છે ચાલીને સામેની સાઈડ. અહીંયા બધા નીચે ઉતરે છે, લાઈન લાગી છે. બાજુ પબ્લિક છે. Narmadaજીના તટે આવી ગયા છે બધા. ઓકે, હવે અહીંયા પહોંચી ગયા છે. એક સાઈડનું બધું ચાલી લીધું છે, હવે સામે પાર જવાનું છે. નર્મદેશ્વર શિવલિંગ છે બધા. જય હો.
અહીંયાથી ટિકિટ લઈ અને નાવડીમાં બેસીને સામે પાર જવાનું છે. અહીંયાથી
મિત્રો, આપણે નર્મદાના તટ ઉપર ચાલી રહ્યા છે. અહીંયા એક સમયમાં ઘણા બધા મગરો શિકાર કરતા હતા, પણ આજે જ્યારે પરિક્રમા ચાલી રહી છે ત્યારે કોઈ પણ મગર અહીંયા શિકાર કરવા નથી આવતો. માત્ર ને માત્ર માણસો જ ચાલી રહ્યા છે. અને માણસોથી એ વાત સાબિત થાય છે કે મગર પણ બીવે છે, બરાબર? તો તમે પણ અમારી જોડે ચાલી શકો છો, જોઈ શકો છો. અને આ બ્લોગમાં તમને સો ટકા નર્મદાના દર્શન થશે, અનુભવ પણ થશે કે માં હોય છે. અને આપણે આ ઉત્તરવાહિની પરિક્રમા કહેવાય, એટલે આ જે Narmada માના પગ છે ને એની પરિક્રમા કરી રહ્યા છે આપણે. આખી Narmada parikrama કરવામાં છ મહિનાથી પણ ઉપરનો સમય લાગે અને વર્ષમાં એકવાર આવે છે. અને ઇતિહાસમાં વર્ષોથી કરવામાં આવતી પરિક્રમા છે. અને વિશ્વમાં માત્ર ને માત્ર એક નદી એવી છે જેની પરિક્રમા થાય છે, એ Narmada parikrama છે.
લો છોટા બોલો,
તો તમે બધા આવતા વર્ષે આવજો, કારણ કે કાલે છેલ્લો દિવસ છે તો તમે નહીં આવી શકો. તો આવતા વર્ષે સો ટકા આવજો, પહેલા દિવસે આવજો તો ભીડ નહીં નડે. ઓકે, તો આવતા વર્ષે મળશું આપણે. Bye bye. છે તો એમને મોકલી આપીશ તો એ તમને આપી દેશે. Thank you.
પહોંચી ગયા છે. અહીંયા નંદીઘાટ છે, બધા ફોટા પાડે છે. સામે ટિકિટ લેવાની છે નાવડીની અને નાવડીમાં બેસીને સામે પાર જવાનું છે. તો ત્યાંથી ફરી ચાલીને પાછું Narmada નદીના કિનારે કિનારે ચાલવાનું છે. તો ચાલો હવે ટિકિટ લઈને ત્યાં જઈએ. હવે ઊભા છે લાઈનમાં, સામે નાવડી ચાલે છે બધી, બરાબર. થોડીક વારમાં ત્યાં જવાનું છે, નાવડીમાં વારો આવે એટલે બેસવાનું છે.
ટૂંક સમયમાં આપણો વારો આવી જશે, આપણે નાવડીમાં બેસશું, Narmada નદીને અડકીશું, પગે લાગીશું, પેલી પાર જશું અને પછી જે બાકીની જે યાત્રા છે એ આપણે પૂરી કરશું. અને એમાં તમને જૂના નવા બધા તમને મંદિરો બતાવશું અને ત્યાં સો બસો પાંચસો વર્ષ જૂના પણ મંદિરો છે એના દર્શન અમે તમને કરાવશું. તો તમે અમારી સાથે બન્યા રહેજો.
અહીંયા નાવડી માટે ટિકિટની લાઈનો છે. વીસ રૂપિયામાં વ્યક્તિ દીઠ હોય છે. તો ચાલીએ છે હવે. હવે અહીંયા ઊભું રહેવાનું છે થોડીક વાર, પછી આપણો વારો આવશે.
અમે નાવડીની આતુરતાથી અમે નાવડીની આતુરતાથી વાટ જોઈ રહ્યા છે અને આ જગ્યાએ નાવડી આવશે અને અમે લોકો એમાં બેસશું.
બોલો.
તો નદીની જે મજા છે ને હમણાં તમને અમે બતાવશું.
નાવડીમાં બેસી ગયા છે. આ બાજુ આવી ગયા છે, ઓલી બાજુથી અમારા ગેંગના મિત્રો આ બાજુ આવી ગયા છે. બધા ચાલતા ચાલતા લગભગ અઢી વાગ્યા છે. એક સાઈડનું એક કિનારાનું પત્યું, હવે નદી ઓળંગી અને બીજા કિનારા સાઈડ જવાના છે. હવે આ સાઈડથી ચાલતા ચાલતા જશું તો જ્યાંથી આપણે ચાલુ કરી હતી ત્યાં પહોંચી જશું. તિલકવાડાથી ચાલુ કર્યું હતું, ફરી ફરી અને અહીંયા રામપુર આવી ગયા છે અત્યારે. અહીંયા પાછું ત્યાં જવાનું છે. ત્રણ વાગ્યા છે. આરામ કરવા બેઠા છે થોડીક વાર. પબ્લિકનું ચાલવાનું ચાલુ છે. દસ અગિયાર કિલોમીટર જેવું ચાલ્યા છે. હવે બીજા આઠ નવ કિલોમીટર બાકી છે. ત્રણ વાગ્યા છે. પછી પહોંચવા આવ્યા છે, થોડુંક જ દૂર છે. હવે લચ્છીની સેવા ચાલુ છે.
પાછા આવી ગયા છે Narmada ના કિનારે. હવે ઉતરીશું. ઉતરી ગયા છે નીચે સામેથી. હવે નદીના કિનારે કિનારે હાલવાનું છે. આપણે સામેથી સામેથી ઉતર્યા હતા, ત્યાં બધે ફરીને આમ આખું ફરીને આવ્યા. જો હવે બસ થોડીક જ વારમાં પરિક્રમા આપણી પૂરી થશે અહીંયા.
હાલે ભાઈ, મોડું થાય.
કેટલા વાગ્યા? ચાર ને ચાલીસ થઈ છે, પોણા પાંચ. હવે બસ પતવા આવ્યું છે. હવે દર્શન કરશું માતાજીના.
એ બધું ચપ્પલ લહર છે, ટપક ટપક થશે.
Narmada ના પગ ધોઈ ક્યાંથી?
થોડીક વારમાં બધા નાય છે અહીંયા. આપણે બસ પહોંચવા આવ્યા છે. હવે પતવા આવી ગયું છે. એક સાઈડથી નાવડીમાં બેસીને જવાનું હતું અને એક સાઈડ પરિક્રમા પતવા આવે ત્યાં પુલ બનાવેલો છે, તો પુલથી ઓળંગવાની છે નદી. બસ હવે પરિક્રમાનો છેલ્લો પડાવ આવી ગયો છે. સવારે છ વાગવા આવ્યા છે. અહીંયાથી ચડી અને એક મંદિર છે ઉપર, બસ ત્યાંથી પરિક્રમા પૂર્ણ થશે. ઓહ, ફાઇનલી આપણે ઉપર ચડી ગયા છીએ. સવાર થવાની તૈયારી છે. ફાઇનલી પહોંચી ગયા છે આપણે. Narmada યાત્રા આપણી સમાપ્ત થશે આ મંદિરે. સવાર થયું છે. સવારે સાંજે રાતે દસ વાગ્યાના નીકળ્યા હતા, સવારના છ વાગવા આવ્યા છે. હા, પહોંચી ગયા છે આપણે ફાઇનલી. સવાર હવે થઈ ગયું છે. મહાદેવજીના દર્શન કરવા બધા. તો ફાઇનલી જ્યાંથી ચાલુ કર્યું હતું તે મંદિર આવી ગયું છે અને ફાઇનલી Narmada ઉત્તર વાહિની Narmada parikrama જે આપણે અહીંયા દર્શન કરી અને ચાલુ કર્યું હતું તે હવે જગ્યાએ આવી ગયા છે. ચાલતા ચાલતા ગાડી બાજુ જવી છીએ, ત્યાંથી ગાડીમાં બેસીને જશું હવે ઘરે વડોદરા, ત્યાં જઈને સૂઈ જશું. તો કેવો લાગે Vlog એવું ગાડી પાસે આવી ગયા છે, હવે જશું આપણે ઘરે થાક્યા પાક્યા. તો હવે પરિક્રમા પતાવીને હવે નીકળ્યા છે આપણે તિલકવાડાથી હવે વડોદરા જવા. તો કેવો લાગ્યો Vlog એ કમેન્ટમાં જણાવજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. રાહુલભાઈ કે કેવું છે?
બસ એટલું કહેવું છે કે Narmada parikrama કરી તો એવું લાગ્યું કે અમે તૃપ્ત થઈ ગયા. અને કહેવાય છે ઇતિહાસમાં પણ કે ગંગા સ્નાન અને Narmada દર્શનેથી માણસના પાપ બાળી નાખે છે. અને આજે અમને એવું લાગે છે કે મા Narmada એ અમારા પાપ બાળી નાખ્યા અને નિર્મળ બાળક થઈને અમે નીકળ્યા છે.
હમ.
ધન્યવાદ.
આવતી સાલ.